સુરતના ડીંડોલીમાં વીસ વર્ષીય વિદ્યાર્થીનું ટેમ્પો અડફેટે કરુણ મોત. ચંદ્રરાજ નામક વિદ્યાર્થી મહારાષ્ટ્રના પુણેમાં અભ્યાસ કરતો હતો. યુવક એક દિવસ પહેલા જ સુરત માતા પિતાને મળવા માટે આવ્યો હતો. ઘરેથી યુવક મિત્રો સાથે બાઇક પર ચા પીવા જતો હતો. તે દરમિયાન ડિંડોલી બ્રિજ ઉપર ટેમ્પો ચાલકે અડફેટે લેતા ઘટના સ્થળે જ વિદ્યાર્થીનું મોત નીપજ્યું. એકના એક પુત્રનું મોત નીપજતા પરિવાર શોકમાં. સુરતની ડિંડોલી પોલીસ દ્વારા અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે. જુઓ રાજેશ મંગલેશ સાથે Surat express news channel.
એટલે ચેતન ભગવાન છે.
ચેતનભાઈ, શું ઘટના બની હતી?
એ ચંદ્રકાંત તુકારામ પાટીલ મારો મિત્ર છે. એ પૂનામાં ભણતો છે, બીએસસી કરતો છે ચાર વર્ષથી. હવે એક મહિના પહેલા એનું મમ્મીનું ઓપરેશન થયેલું. એ એને મમ્મીને જોવા માટે અહીંયા સુરત આવેલો હતો. તો કાલે એનો પરમ દાડે રાતના આવેલો હતો. કાલે રાત્રે ચાર અ, કાલે રાત્રે અગિયાર વાગ્યાનો મિત્રનો બર્થડે કરીને આ લોકો ડિંડોલી જતા હતા મધુરમ સર્કલ પાસે. તો મધુર મધુરમ સર્કલ જતા જતા એમનો ડિંડોલી બ્રિજ ઉપર એનો ટેમ્પો વાળાએ બ્રેક માર્યો. બ્રેક માર્યા પછી આ લોકો પાછળથી ઘૂસી ગયા. ઘૂસી ગયા તો આ એક બે જણાની ઇન્જરી થઈને આ ચંદ્રકાંત તુકારામ પાટીલ જા- પોતે અ, જગા પર જ મોત નીપજી ગયું.
સુરત શા માટે આવ્યો હતો? હવે શું માંગ?
સુરત એની મમ્મીને જોવા માટે આવેલો. પેલો પુનામાં ભણતો હતો, બીએસસી કરતો હતો.
હવે માંગ?
માંગ એ છે કે એને ન્યાય મળવો જોઈએ. એના ઘરમાં કમાવા વાળો કોઈ નથી. એની મમ્મી છે, પિતા છે, બે બેન છે.